નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાળુજી મેર અને જુનાગઢના નવાબ સાથે બનેલી ઘટના વિશે. કીધી તે જે કાળવા લાખા વાળી લી, સુબે નવસરડું તણો દંડિયો ધોળે દી. મેરની દીકરીઓને તે દીનોનાથ નવરો હોય તે ટાણે જ ઘડતો હશે. ઈશ્વરે આપેલા રૂપને ઘૂમટામાં સંતાડી રાખવાનું મેરની દીકરીઓ શીખી નથી. જોરાવર તોય કોમળ જણાતી કાયા ઉઘાડી તોય ધરતી પર ઢળી રહેતી. કાળી ભમર બે આંખો અને ભર્યું ભર્યું તોય ઝરી કરુણાની છાંટવાળું મુખ અને એવી કાયાને ઢાંકવાના ઢોંગ કરતો. પહાડ પુત્રીઓના નિરોગી મસ્ત લાવણ્યને બહેલાવતો છૂટો પહેરવેશ, અડધે માથે ટીંગાઈને પાણી સુધી ચારે છેડે છૂટું ઝૂલતું ઓઢણું, ઢીલું કાપડું અને સૌથી જુદી ભાત પાડતું સફેદ પહેરણું. ઘડીક જાણે મેર કન્યા સાધ્વી લાગે, ઘડીક લાગે જોગમાયા, તો ઘડીકમાં વળી જોબનિયું હેલે ચડ્યું હોય એવી નવ યૌવના લાગે. ઘરની ઓસરીની ભીત ઉપર મેરાણી આછા ઘેરા ગુઢા એવા ભળતા રંગોથી ચિત્રો આલેખે. માટી લઈને ઓરડામાં નકશીદાર કમાનો કંડારે. જોવા જનારને નિર્દોષ હાસ્ય હસી પોતાની કારીગરી બતાવે અને ઘરની ઘોડી, ગાય કે ભેંસ ઓરડાની અંદર જ આખી રાત બાંધી રાખે, અળગી કરે નહીં. મેરાણી જ્યારે વેસે છે ત્યારે એની આંખના તારલામાં બેઠો બેઠો જાણે એનો આત્મા ડોકિયા કરે છે. હાવભાવ એને આવડતા નથી. ગાલે આપોઆપ શરમના શેરડા પડે. એવી વિશેષ શરમની ચેષ્ટાઓ એને કોઈએ શીખવેલ નથી. વાહરે મેરાણી, તારા રૂપ કોઈ ઊંડી ઊંડી નદીની કારમી ભેખડ ઉપર રસ્તો ભૂલી ઘોડી થંભાવીને ઊભા રહી તારી મદદની વાટ જોવાનું કોને ન ગમે? આત્માના રંગ જેવું નિર્મળ હાસ્ય હસીને તું રસ્તો બતાવવા આવે એ જીવન લહાણ કેવી દોયલી છે. તે સુપટો જન્માવ્યા, પ્રેમિકો પ્રગટાવ્યા, કોઈ કોઈ વખત કામીઓને શાપથી બાળ્યા અને કામદેવની આગમાં તુંય ક્યાં નથી એ ખાખ થઈ. આવું એક રૂપ જુનાગઢના નવાબના આંગણામાં રમતું હતું. કાળુજી નામનો એક મેર જુનાગઢની ચાકરીમાં હતો. તેને ઘેર એક બહેન હતી. નવાબની નજર એ સુંદરીના શરીર ઉપર પડી. નવાબ બેભાન બન્યો. એને કાળુજીને તેડાવ્યો. દલીલ કરે, દેખો ભાઈ, રાણી જાયા બી સોય ઓર બીબી જાયા બી સોય, સમજ ગયા? માગલે ચાહે ઇતની સોના મોર માગલો. કાળુજી મેર રાણી જાયા બી સોય, બીબી જોયા બી સોય, હું વિચારી જોઈશ. એમ કહીને કાળુજી ઉઠ્યો. થોડી વારે નવાબને ખબર થઈ કે કાળુજી તો ઉછાળા ભરીને જાય છે.
કામાદ નવાબ કરડો થયો. હે, એમ એમ જવા દેશો? જોરાવરી કરીને એની બોનને ઉઠાવી લાવો, જુનાગઢના તમામ દરવાજા બંધ કરાવો. કાળુજીએ ઉછાળા પડતા મૂક્યા, બાળ બચ્ચાને રામ રામ કર્યા. અંધારી રાતે એણે બહેનને પડકારી, બહેન આવી જા ઘોડી માથે મારી બેલાડે, કાં તો ભાઈ બહેન નીકળીએ છીએ ને કાં તો બે જણા ભેળા જ પ્રાણ એ કાઢીએ છીએ. એક જાતવંત ઘોડી ઉપર ભાઈ બહેન અસવાર થયા. બહેનના દેહને ભાઈએ પોતાના દેહ સાથે કસ કસીને બાંધી લીધો. હાથમાં લીધી તલવાર, બહેનના હાથમાં જલાવ્યો ભાલો. કાળુજીએ ચોકીદારોના જૂથમાં ઘોડી નાખી અને ભાઈ બહેન કંઈક મિયા મુગલોને કાપતા બરોબર કાળવે દરવાજે આવી ઊભા રહ્યા. ત્યાંથી એણે ગઢ ઉપર ઘોડીને ઠેકાવી. ટપીને ઘોડી વીજળીના સબકારા સમી ગઢની બહાર ગઈ. ઘનઘોર વનરાયમાં ઘોડી અદૃશ્ય થઈ. બહેનને કાળુજીએ સલામત ઠેકાણે પહોંચાડી દીધી, પણ એ નવાબની માગણીનો સાચો જવાબ નથી અપાયો એવી ઉણપ એના મનમાં રહી ગઈ. ફકીરને વેશે પાછો જુનાગઢ આવ્યો. નવાબના દરવાજામાં સાઈ મોલાને કોઈ રોકે નહીં. કાળુજીને ખબર હતી કે મેં કઈ મેળી ઉપર શાહજાદો ને વજીર જાદો એકલા રમે છે. ઉપર જઈને દાદરો અંદરથી બંધ કરી દીધો અને પછી અંદરથી ત્રાડ નાખી અને જુનાગઢના નવાબ મારી બહેનનું માગું નાખવાના મૂલ પણ કેવા મોંઘા છે તે જોઈ લે, હમણાં તારા શાહજાદાની મયત કઢાવું છું. અને મેળીને દાદરે માણસોની ઠઠ જામી. નવાબ બહાર ઊભો ઊભો કરગરવા લાગ્યો, કાળુજી તું માગે તેટલા જવાહિર આપું. ત્યારે નેજે જે નવાબ ઊભો અરદાસુ કરે જોરાવર જવાબ કઢે મેર કળવો. કે નેજે જે નવાબ ઊભો અરદાસુ કરે જોરાવર જવાબ કઢે મેર કાળવો. નવાબ ઊભો ઊભો આજીજી કરે છે અને કાળુજી જોરાવર જવાબ કાઢે છે. કાળુજીએ જવાબ આપ્યો કે જવાહિર જોતા હોત તો મારી બહેનને જ તારા જનાનામાં વેચાતી ન આપી દેત, પણ અમે જેઠવા વંશનું પડખું સહ્યું છે. મેરને જવાહિર કરતા આબરૂ વધુ વાલી છે. હવે આપણું ખાતું સરભર થઈ ગયું છે, એમ કેમ જવા દે એટલે માગું છું. નવાબે કબૂલ કર્યું કે સીમાડા સુધી કાળુજીને હેમખેમ મૂકી આવો. પણ નવાબના પેટમાં પાપ હતું. કાળુને માટે એણે ઘોડી મંગાવી. કાળુજી ઘોડીના પગ ઊંચા કરીને જુએ ત્યાં ડાબલામાં નાગ ફણીવો જડેલી દેખી અને ઘોડી બદલાવી. 200 મકરાણીઓ સીમાડા સુધી મૂકી ગયા. પછી કાળુજી છૂટો થઈને ભાગ્યો, કારણ કે વાહે જુનાગઢની વાર ચડી ચૂકી હતી. નાસ્તો નાસ્તો કાળુજી ગોંડલનો આશરો લેવા આવ્યો. ગોંડલમાં તે વખતે ભા કુંભાજીને પહોર ચાલતો હતો.
એવા મરદ કુંભાજીએ પણ જૂનાગઢના બહારવટીયાઓને ન સંઘર્યા. ત્યાંથી ભાગીને કાળુજીની ઘોડી મેળાનાર નદી ટપીને ઓખા મંડળના પોહિત્રા ગામમાં પહોંચી અને ઓખાના વાઘેરોએ એને આશરો દીધો. પાછળ જુનાગઢ, ગોંડલ અને નગર ત્રણેય રાજની વાર ચડી. પાહિત્રાની બહાર પડાવ નાખીને દુશ્મનોએ ગઢ સુધી સુરંગે ખોદાવી. સુરંગનો અગ્નિ જ્યારે એ નજીક આવવા લાગ્યો ત્યારે ગઢના કોઠામાં મૂકેલ થાળીમાં મગના દાણા થરથરવા લાગ્યા. કાળુજી સમજ્યો કે ધરતી હમણાં ફાટશે. એણે પોતાના તમામ કુટુંબીઓને નાઠાબારીમાંથી રવાના કર્યા. પણ એનો શુરવીર પુત્ર વેજો બાપની વસમી વેળાએ વેગળો થાય ખરો કે એણે તો બાપની સાથે રહીને જ મરવાનો પોતાનો વિચાર પ્રગટ કર્યો. એણે આ મરતા અટકાવવા કાળુજીએ કહ્યું, હું તો જગતમાં નામ રાખીને મરું છું, પણ બેટા નાહક તું કા ગુડા, ભીત હેઠે કચરાય મરવામાં કાંઈ કિરત છે? મારું સાચું ફરંજદ હો તો બાપથી સવાયું નામ કાઢીને મરજે ને. આથી વીર વેજો પણ ચાલ્યો ગયો. કાળુજીએ વિચાર્યું, વાહ ભાઈ, આવી જાન ફરી ક્યારે જોડાવાની હતી? આજ મરવાની પણ મજા છે. ઘીના કુંડલામાં બેસીને આગ લગાડી પોતે બળી મુવો, પણ જીવતો શત્રુઓના હાથમાં એ ન આવ્યો. ત્યારે જૂનાગઢમાં જ્યાંથી કાળુજીએ એ ઘોડી ટપાવી હતી તે જગ્યાએ એક દરવાજો છે. તે આજ પણ કાળુજીના નામ ઉપરથી એ કાળો દરવાજો નામે ઓળખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા સાંસ્કૃતિક વાર્તા સાથે, આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય.